જોહાર, જય આદિવાસી. દેશ આઝાદ થયો, દેશ માટે બંધારણ બનાવવામાં આવ્યું. બંધારણમાં સમાનતા અને બંધુત્વની વાતો કરવામાં આવી, પરંતુ આજે પણ દેશમાં ઊંચ નીચ, અમીર ગરીબના ભેદભાવો જોવા મળે છે. આજે પણ કેટલીક જાતિઓ પોતાનું ઉચ્ચ માને છે અને એ જાતિઓ એમના કરતાં જે બીજી અન્ય જાતિઓ છે એ જાતિઓને નીચી માને છે. દેશ આઝાદ થયો અને બંધારણ બન્યું ત્યારે અને તેના પહેલાં પણ આવા જાતિગત ભેદભાવો હતા અને એના કારણે જ બંધારણમાં સમાનતા અને અનામતની જોગવાઈ કરવામાં આવી, જેથી કરીને અંગ્રેજોના ગયા બાદ આ દેશમાં જાતિગત ભેદભાવ નહીં રહે અને બધાને સમાનતાનો એક સરખો અવસર મળે. પરંતુ બંધારણની વાતો બંધારણમાં જ છે, જમીની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. આજે પણ જાતિગત ભેદભાવો દૂર નથી થઈ રહ્યા અને એનો સૌથી મોટો ભોગ જો કોઈ બનતું હોય તો એ દલિતો બની રહ્યા છે. આજે પણ જાતિના નામે દલિત, આદિવાસી અને પછાત વર્ગના લોકો જે છે એમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. એટ્રોસિટીનો કાયદો બનાવ્યો તેમ છતાં એ કાયદાની અમલવારી જે રીતે થવી જોઈએ તે રીતે નથી થઈ રહી અને એના કારણે જ અત્યાચારની જે ઘટનાઓ છે એ વધી ગઈ છે. દલિત વરરાજા ઘોડા પર બેસે તો પણ એનો વિરોધ કરવામાં આવે છે અને એના પર હુમલો કરવામાં આવે છે. આવી અનેકો ઘટના સામે આવી છે. હાલમાં જ રાજસ્થાનના અજમેરમાં એક દલિત વરરાજાને તેના લગ્નની જાન અને વરઘોડો કાઢવા માટે પોલીસની મદદ લેવી પડી. સમગ્ર ઘટના શું છે તેની વાત કરીએ તો મળતી માહિતી મુજબ દલિત વરરાજાની જાન ઘોડી પર નીકળવાની હતી અને તેને પોતાના સગા સંબંધીઓ અને ગામ લોકો પાસેથી જાણવા મળ્યું હતું કે તેના વરઘોડા અને તેની જાન પર પોતાની ઊંચી જાતિના સમજતા અમુક આવારા તત્વો હુમલો કરી શકે છે. લગ્ન જેવા ખુશીના પ્રસંગને લુખ્ખા તત્વો હુમલો કરીને ખરાબ ન કરી નાખે તે માટે યુવકે સ્થાનિક પોલીસની મદદ લીધી હતી, જેથી જાન અને વરઘોડો કોઈ પણ પ્રકારના વિવાદ વિના નીકળી શકે. આ જે ઘટના છે એ ઘટના રાજસ્થાનની છે. અહીંના અજમેરમાં એક દલિત વરરાજાની જાન કડક પોલીસ સુરક્ષા બંદોબસ્ત વચ્ચે કાઢવામાં આવી હતી, કારણ કે વરરાજાના પરિવારને ડર હતો કે જો તેમનો દીકરો ઘોડી પર બેસીને જાન લઈને નીકળશે તો ગામની એક માથાભારે કોમના લુખ્ખા તત્વો હુમલો કરીને પ્રસંગ બગાડશે. આથી વરરાજાના પરિવારે પોલીસનો સંપર્ક કર્યો હતો. એ પછી પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું હતું અને 200થી વધુ પોલીસ કર્મીઓની સુરક્ષા વચ્ચે દલિત વરરાજાની જાન અને વરઘોડો નીકળ્યો હતો. એ દરમિયાન જો કે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના બની ન હતી. આ ઘટના પરથી એ પણ સાબિત થાય છે કે ભારતમાં ભલે બંધારણની 75મી જન્મજયંતિની ઉજવણી થતી હોય, સંસદમાં બંધારણની વાત થતી હોય અને બંધારણને બચાવવાની વાત થતી હોય, પરંતુ આજે પણ કોમવાદી તત્વો પોતાની મનમાની કરવા માટે મથી રહ્યા છે. અનેક ગામોમાં હજુ પણ દલિત વરરાજા ઘોડે ચડીને જાન લઈને આવે તો માથાભારે કોમના તત્વો તેમના પર હુમલો કરે છે. દર વર્ષે આવી અનેક ઘટનાઓ બને છે, પરંતુ તેમાં પોલીસ તંત્ર કોઈ નક્કર પગલાં ન ભરતું હોવાથી આવા તત્વોની હિંમત ખુલી જાય છે અને તેઓ ફરીથી આ પ્રકારની હરકત કરવા પ્રેરાય છે. જો કાયદો તેનું કામ કરે તો આવા તત્વો કાયમ માટે ખો ભૂલી જાય, પણ અફસોસ કે આવું દર વખતે થતું નથી.
વરરાજા વિજય રેગરની સગાઈ લાવેરા ગામની અરુણા ખોરવાલ સાથે નક્કી થઈ હતી. એ પછી મંગળવાર તારીખ 21 જાન્યુઆરી 2025ના રોજ બંનેના લગ્ન યોજાવાના હતા. જો કે વિજયના પિતાને શંકા હતી કે ગામની માથાભારે કોમના અમુક લુખ્ખા તત્વો તેમની દીકરીની જાન પર હુમલો કરી શકે છે. તેની જાણ તેમણે કન્યા અને તેના પરિવારને પણ કરી હતી. આથી વિજયે સ્થાનિક પોલીસનો સંપર્ક કર્યો હતો. એ પછી 200થી વધુ પોલીસકર્મીઓ જાન અને વરઘોડાના દિવસે વરરાજા વિજયની સુરક્ષામાં તૈનાત રહ્યા હતા અને આખો પ્રસંગ હેમખેમ પૂર્ણ કરાવ્યો હતો. આ મામલે અજમેરના પોલીસ અધિક્ષક વંદિતા રાણાએ જણાવ્યું હતું કે એક પરિવારે પોલીસ સમક્ષ પોતાની ચિંતા વ્યક્ત કરી હતી કે તેઓ લગ્નનો વરઘોડો કાઢવા માંગે છે અને ગામના કેટલાક લોકો તેના પર હુમલો કરીને આખો પ્રસંગ બગાડી શકે છે. તૈયારી તરીકે ગામમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ પણ સહકાર આપ્યો અને કહ્યું કે આમાં કોઈ વાંધો નહીં આવે. એ પછી પોલીસ સુરક્ષા હેઠળ વરઘોડો કાઢવામાં આવ્યો હતો. અનેક જગ્યાએ બેરિકેડ મૂકવામાં આવ્યા હતા. જાન પર ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવી હતી. 20થી વધુ મહિલા કોન્સ્ટેબલ પણ આ દરમિયાન તૈનાત કરાઈ હતી. કન્યા અરુણાના પિતા નારાયણ ખોરવાલે પણ સ્થાનિક કાર્યકરોનો સંપર્ક કર્યો, જેમાં Centre for Human Development and રાઇટ્સના સચિવ રમેશચંદ બંસલનો પણ સમાવેશ થાય છે. બંસલે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગને પત્ર લખ્યો અને સ્થાનિક પોલીસની પણ મદદ માંગી, જેના પગલે અનેક પોલીસ સ્ટેશનના અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓનો તૈનાત કરવામાં આવ્યા હતા. કન્યાના પિતા નારાયણ ખોરવાલે કહ્યું કે જો આપણે ડરતા રહીશું તો આ લોકો આ જ રીતે ભય પેદા કરીને આપણને દબાવતા રહેશે. તેથી અમે કાયદાનો સહારો લીધો. અમે એક શિક્ષિત પરિવાર છીએ. ભૂતકાળમાં અમારા ગામમાં માથાભારે કોમના લોકો દ્વારા દલિત વરરાજાની જાન પર હુમલો કરાયાની ઘટનાઓ બની છે. તેથી અમે પોલીસ અને કાર્યકરોનો સંપર્ક કર્યો હતો અને તેમણે સંપૂર્ણ સહકાર આપ્યો હતો. આ આખી ઘટનામાં આજથી 20 વર્ષ પહેલા બનેલી એક ઘટના રહેલી છે. વર્ષ 2005માં જ્યારે વરરાજાના પિતા નારાયણ લાલ રેગરની બહેન સુનીતાના લગ્ન યોજાયા હતા, ત્યારે વરરાજા ઘોડા પર બેસીને જાન લઈને પહોંચ્યા હતા, ત્યારે એક કોમના લોકોએ તેનો વિરોધ કર્યો હતો. તે સમયે ઘણો વિવાદ થયો હતો. પોલીસ વહીવટી તંત્રે કડક સુરક્ષા વ્યવસ્થા કરી હતી. તેમ છતાં માથાભારે કોમની બીકના કારણે ઘોડીવાળો પોતાની ઘોડી લઈને લગ્ન અધવચ્ચે છોડીને ભાગી ગયો હતો. એ પછી દલિત વરરાજાએ જીપમાં બેસીને જાન લઈને લગ્ન મંડપ સુધી જવું પડ્યું હતું. ચોંકાવનારી વાત એ છે કે ત્યારે પોલીસ હાજર હોવા છતાં દલિત વરરાજા ઘોડી પર બેસીને વરઘોડો નહોતો કાઢી શક્યા, જે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કઈ હદે કથળી ગઈ હશે તેનો ખ્યાલ આપે છે. આ આખી ઘટનાના રિપોર્ટિંગમાં સૌથી પહેલા ઉડીને આંખે વળગે તેવી વાત એ છે કે મનુવાદી મીડિયાએ હુમલાખોર તત્વો કઈ જાતિના છે તેવું છુપાવી રાખ્યું હતું. ખબરઅંતર.કોમે આ ઘટનાના અનેક મીડિયા રિપોર્ટ્સ ચેક કર્યા, પરંતુ ક્યાંય પણ હુમલાખોર તત્વોની જાતિનો ઉલ્લેખ જોવા મળ્યો નથી, જે સ્પષ્ટ કરે છે કે આ દેશનું મીડિયા દલિત વિરોધી છે અને મનુવાદી જાતિવાદી તત્વો ગમે તેટલો મોટો ગુનો કરે, કૌભાંડો આચરે કે જઘન્ય કૃત્ય કરે તો પણ સતત તેને છાવરવાનું કામ કરે છે. અગાઉ પણ અનેક વખત એવું બન્યું છે કે મનુવાદી મીડિયાએ દલિત યુવતીઓ પર થયેલા બળાત્કાર, હત્યાના કેસોમાં પણ આરોપીઓની જાતિ અટક છુપાવી રાખી હોય. આવા તત્વોને ખુલ્લા પાડવા માટે જરૂરી છે કે બહુજનોનું પોતાનું મીડિયા મજબૂત હોવું જોઈએ. આજે એક ખબર છે તે ખબરઅંતર.કોમ પરથી અમને મળી છે અને અમે તમારા સુધી પહોંચાડી છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.